યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી, દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા. તલોદ તાલુકાના નાનાચેખલા ગામના ભક્તો ધજા લઈને પહોંચ્યા. છેલ્લા 10 વર્ષથી આ ગામના ભક્તો ધજા લઈને શામળાજી આવે છે. નંદ ઘેર આનંદ ભર્યોના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. તો યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા છે. તલોદ તાલુકાના નાનાચેખલા ગામના ભક્તો ધજા લઈને પહોંચ્યા. નંદ ઘેર આનંદ ભર્યોના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી, દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા. તલોદ તાલુકાના નાનાચેખલા ગામના ભક્તો ધજા લઈને પહોંચ્યા. છેલ્લા 10 વર્ષથી આ ગામના ભક્તો ધજા લઈને શામળાજી આવે છે. નંદ ઘેર આનંદ ભર્યોના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. તો યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા છે. તલોદ તાલુકાના નાનાચેખલા ગામના ભક્તો ધજા લઈને પહોંચ્યા. નંદ ઘેર આનંદ ભર્યોના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું.